અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા નગરપાલિકાની હદમાં હવે 31 ચોરસ કિલોમીટરનો વધારો થશે, જેનાથી નગરપાલિકાની કુલ હદનો વિસ્તાર 13.42 કિલોમીટર સુધી વધીને 44.42 કિલોમીટર થશે. આ હદ વિસ્તારમાં વધારાથી ત્રણ ગ્રામ પંચાયતો એટલે કે સબલપુર, ખાલીકપુર અને સાયરા પંચાયતના 6 ગામોનો વિસ્તારનો સમાવેશ નગરપાલિકામાં સમાવી લેવામાં આવશે. આ નિર્ણયથી માત્ર ભૌગોલિક વિસ્તાર જ નહીં, પરંતુ નગરપાલિકાની આવકમાં પણ મોટો વધારો થવાનો અંદાજ છે. આ વિસ્તારોમાં આવેલી કુલ 22,065 મિલકતો પૈકી 15,000 મિલકતો હવે પાલિકાની હદમાં જોડાશે, જેનાથી મિલકત વેરાની આવકમાં નોંધપાત્ર વધારો થશે. આ હદ વિસ્તારથી મોડાસા શહેરના વિકાસ વધુ વેગવંતો બનશે અને નવા જોડાણોના વિસ્તારમાં પણ શહેરી સુવિધાઓનો લાભ મળશે. જો કે આ વિસ્તારના લોકો માટે પાલિકાના વેરાનો બોજ પણ ઘટશે. હવે જોવું એ રહ્યું કે આ ફેરફારથી સ્થાનિક લોકોના જીવનમાં કેવા સુધારા આવે છે.